અંડરબ્રિજમાં પાણી ભરાયેલું છે, વિદ્યાર્થીઓને હાલાકી થઈ રહી છે, તંત્ર ધ્યાન આપતું નથી, વર્ષોથી થાય છે તકલીફો. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પોતાનું નામ કમી કરાવવા મજબૂર બન્યા છે. ભુજના મોટા પીર જતા રોડ પર જે રેલવે અંડરબ્રિજ આવેલ છે તેમાં વરસાદનું પાણી મોટી માત્રામાં એકત્રિત થતાં ત્યાંના રહેવાસીઓ અને ત્યાં આવેલ શાળાના વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવી પડે છે. વાલીઓ અને શાળાના ટ્રસ્ટીઓ તેમજ શિક્ષકોએ અંડરબ્રિજ પાસે એકઠા થયા હતા. આ જોઈ કદાચ તંત્ર આંખ ખોલે તેવી આશા પણ વ્યક્ત કરી હતી. ભુજના મોટા પીર જતા રોડ પર આવેલ રેલવે બ્રિજ નીચે છેલ્લા આઠ વર્ષથી વરસાદમાં મોટી માત્રામાં પાણી ભરાઈ જતું હોય છે, જેના લીધે અહીંના વિસ્તારમાં આવેલ વાહેદના પ્રાથમિક અને માધ્યમિક સ્કૂલના વિદ્યાર્થીઓને તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. ઉપરાંત આસપાસ રહેતા સ્થાનિક લોકોને પણ આ સમસ્યા દર વર્ષે સતાવે છે. શાળા સંચાલન દ્વારા રેલવે તંત્રને અનેકવાર રજૂઆતો પણ કરવામાં આવી હતી, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી રહી. તેમજ અહીં ભરાતા વરસાદી પાણીનું કાયમી નિકાલ પણ કરવામાં નથી આવતું. બ્રિજ પાસે વાહેદના સ્કૂલના વિદ્યાર્થીઓના વાલીઓને વિરોધ પ્રદર્શન કર્યું હતું. વર્ષ બે હજાર સત્તર સુધી આ શાળામાં એક હજાર જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા, જ્યારે આજે છસો પચાસ જેટલા જ વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવે છે. પાણી ભરાવવાના કારણે વિદ્યાર્થીઓ શાળામાંથી પોતાનું નામ કઢાવી નાખે છે તેવી અનેક તકલીફો વિદ્યાર્થીઓને પડી રહી છે.
અમે આ વાયદના સ્કૂલના સંચાલક છીએ. મારું નામ એમ એ સૈયદ એડવોકેટ. આ તમે સમસ્યા જુઓ છો કે આટલી રજૂઆતો પછી આજે ડીઝલ એન્જિન લઈને પાણી કાઢવા આવ્યા છે. હમણાં તો કોઈ વરસાદે નથી, વરસાદ ઋતુએ નથી, છતાં નાનો એવો પ્રોબ્લેમ સોલ્વ થતો નથી. તે અમને આઠ વર્ષથી આ પ્રોબ્લેમ છે. હવે સ્કૂલમાં વાલીઓ હેડમાસ્ટરથી ટીચરોને કહે કે આ પ્રોબ્લેમ સોલ્વ કરો. આ સ્કૂલનો પ્રોબ્લેમ તો છે નહીં, આ પ્રોબ્લેમ રેલવેનો છે. અમે અગાઉ પણ વિનોદભાઈને રજૂઆત કરી હતી, આપણા સાંસદને. એમણે અવારનવાર ફોન કરીને એ કહે છે, સૂચના આપે છે, છતાં આનો કાયમી નિકાલ નીકળતો નથી. તેથી તમે મીડિયા મિત્ર અહીંયા આવ્યા છો અને આટલા વાલીઓ અને આટલી માઓને તમે અહીંયા જુઓ છો. અમે બાળકોનો શું આમાં ઉપયોગ નથી કરતા, એટલા માટે નથી કરતા કે એમનું શિક્ષણ બગડે. એટલે તમે આવ્યા અને ગવર્મેન્ટ આનું કંઈક રેલવે તંત્ર સરખી નોંધ લે. જો આ અંડરબ્રિજમાંથી પાણી નિકાલ ન થતો હોય તો પાછો ફાટક જે વ્યવસ્થા હતી, ફાટકની વ્યવસ્થા એ કરી દે અને અમારો પ્રોબ્લેમ સોલ્વ કરી દે, જેથી અમારો રસ્તો નીકળી શકે ને આ માણસોનો સમય એટલું બરબાદ ન થાય.
મારું નામ લુહાર સુલતાના છે. મારા બે બા- બાળક અહીંયા અભ્યાસ કરે છે. આ જેમ રેલવે ફાટક થયો છે ને ત્યારથી તો ઘણું તકલીફ છે અહીંયા કને. આ ઉપરથી જઈએ છે તો બા- બાળકો ચાલી નથી શકતા ને નીચેથી અહીંયાથી પાણીમાંથી તો પસાર, આ તો શિયાળ જેવો બંધાઈ ગયો, એકદમ ચીકણી માટી થઈ ગઈ છે. કે- કેવી રીતે બે બે હમણાં અઠવાડિયામાં બે અહીંયા કને એક્સિડન્ટ થયા છે એવા. એક એક્ટિવા વાળાને જો પગમાં તમે જે હોય ને તો તમે જોઈ લેજો કે આ એક્ટિવા વાળાને પગમાં લાગી પણ ગયો છે. એક જમાદાર કાકા આવ્યા છે, એને પણ લાગ્યો છે અહીંયા કને. આ સ્લીપ ગાડી થઈ જાય છે પાણીના લીધે, તો અહીંયા બે વખત એક્સિડન્ટ થયા છે. હવે ગમે એમ કરીને આ પાણીનું નિવારણ કરી દે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.